આજે આઠેમ મોટે આઠેમ છે બા. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ અને બધા મિત્રોને હેપી નવરાત્રિ.
જય માતાજી, જય સિયારામ.
અને અમારા બા જો આજે અમારા ઘરે આવ્યા છે નોરતા કરવા, કે અમારે પણ રાજકોટની ગરબી નોરતા જોવા, તો અમે સોસાયટીમાં જોઈએ.
હા હા,
પણ અત્યારે થોડાક લાઈવ થઈ જાય, આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને પણ વાતચીત થઈ જાય. તો બધા મિત્રો, જે મિત્રો નવા આવે એ કમેન્ટ કરતા રહે, લાઈક કરતા રહેજો મિત્રો.
કમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો.
તો
સાંટલો કર્યો હવે?
ના ના બરાબર જ છે.
કઈ
આમ નજીક બી આવો થોડાક,
હા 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 હા, લ્યો બસ ને.
બસ બસ. તો જો મિત્રો, એક મિત્ર જોડાણા છે, તો જય માતાજી.
જય માતાજી.
તો જો મિત્રો, આપણે નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે, શક્તિનો પર્વ. તો મારા બાને આપણે પૂછ્યું કે પહેલાંના જમાનામાં બા કેવા ગરબી કેવી રમતા આપણા ગામમાં?
અરે બહુ ભવાયા કાકા એ તમારે.
બહુ રમતા ને કાકા ને બધા એને,
હા, વાંધો.
એટલે એ રીતે પહેલાં આખ્યાન પણ કરતા, જેથી કરીને આપણા જે જૂનવાણી લોકો બધા આખ્યાન કરતા, રા નવઘણનું ને એવું બધું કરતા.
હા, ના રા નવઘણનું અને નાથી ઓલો કુંતામાનું અભિમાન સકરાવાનું.
હા,
હા, ઈ વીર માંગડા વાળો, વીર બાવા વાળો
વીર માંગડા વાળો. તો એવી રીતે પેલા ગરબી રમે, પછી નાટક ભજવે જે ધાર્મિકને લગતું, જેથી કરીને લોકોને પણ જાણકારી થાય.
રમતા. હા હા, તારામતી ઈ તો બહુ જ.
ઓખા હરણ, પછી હરિશ્ચંદ્ર તારામતી, કેવા લોકો રોવા માંડતા કાબા હરિશ્ચંદ્ર તારામતીનું.
હા, હરે તારામતી. હા, ઈ ખરેખરનું ઈ તો રમતા ખરેખરના.
હરિશ્ચંદ્ર વેસાય શોખમાં
હા, માં બધું તારામતી વેસાઈ જાય, હરિશ્ચંદ્ર બધાય માળન ઘરે ફૂલા લેવા જાય, પછી ભંજન ઘરે જલમ લે.
જલમ લે. એવા એવા મિત્રો પેલા નવરાત્રી હતી, ગરબી પૂરી થાય પછી ગામડામાં એવા એવા નાટક ભજવતા હતા અને પબ્લિકને પણ જાણકારી થાય કે કેવા કેવા સંતો મહાત્માઓ લોકો થઈ ગયા.
હા, બધાય કરતા કરતી. હવે તો હવે બે રમવાનું ઓછું. હવે તો છોડ્યું રાસ લે ને એટલે બસ નવે નોરતા, એ છેલ્લે નોરતે આઠમનો મા કાળીનો કાઢે હોય.
હમ હમ આજે આઠમ છે, આજે કાઢ્યા છે ને? હા હા.
હા, હાથ કાઢે.
આજે રવિભાઈ પ્રજાપતિ, રામ રામ મેરભાઈ. ઓલા ભાઈ નથી આવ્યા આપણે ઘરે કાલે ટોપી વાળા, એ ભાઈ રામ રામ કે છે.
હા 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 હા, રામ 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 રામ.
ગુજરાત ટ્રાવેલર્સ વિલોક, જય માતાજી મિત્ર. ગોંડલવાળા ભાઈ જોડાણા છે હમીરભાઈ.
હા, અમીરભાઈ,
ભાવનાબેન રાઠોડ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બધાને મિત્રોને નવરાત્રિની શુભકામના.
હા,
લાઈક ડન, ખૂબ ખૂબ આભાર ભાવનાબેનને લાઈક કરી વાળ્યું.
તો ભાવનાબેન ક્યાંથી જોડાણા છે? જય માતાજી બાને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તમને કહે છે જય માતાજી. તો અત્યારે મિત્રો આપણે ચોવીસ મિત્રો લાઈવ પર જોડાણા છે ને અમારા બા જ ગામડું છોડીને એક દિવસ એવું લાગ્યું કે હું સિટીમાં જાઉં અને ત્યાંનું પણ નવરાત્રિ જોઉં.
છે જાઉં
અમારી સોસાયટીની પાછળ જ ચાલે છે માતાજીના ગરબા.
ગરબા ચાલે છે.
હા, લકુમભાઈ ઘનશ્યામભાઈ માતાજીને માજીને રામ રામ.
હમ રામ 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 રામ.
ભાવનાબેન કહે છે કેમ છો દાદીમાં, મજામાં?
મજામાં હો, મજામાં ભાવના બેન.
કે કાર્તિકીયભાઈ કહે છે કે આપણે પ્રકાશભાઈ ભાણો જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ભરૂચથી ભાવનાબેન જોડાણા છે ભાઈ.
હા, જય માતાજી.
તો જો અમારા બા આવી ગયા છે અને જૂનવાણી વાતો કરી છે જે ગરબા રમતા હતા પહેલા, ત્યાર પછી આખ્યાન કરતા જૂના જૂના અને લોકોને જાગૃત કરતા અને જણાવતા કે એ ટાઈમે કેવા કેવા સંતો મહાત્માઓ થઈ ગયા.
હા હા,
જય માતાજી અમીરભાઈ, જય માતાજી.
માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
યાર રહ્યા ને ઓલા ગોંડલના ભાઈ છે અમીરભાઈ.
હા, અમીરભાઈ,
જય ચામુંડામાં ભાવનાબેન રાઠોડ કહે છે ચામુંડામાં.
જય ચામુંડામાં.
તો તમને ખૂબ ખૂબ બધા જો મારા બા આજે લાઈવ પર આવ્યા છે ઘણા દિવસ પછી અને ભાઈને ઘરે આવ્યા છે.
આયા આવ્યા છે ભાઈને ઘરે.
એમાંથી છો ભાઈ? રાજકોટથી છે ઈ. તો
મારા આંખું ઊંડી ઉઈ ગયું, કોઈ કહે છે કે આ હુઈ ગયા છે, પણ હા, એટલે જો તારા તારે જો ટપા કળાય, મારે આમ ઉગાડ્યું છે, પણ આ પાપણું વધી ગયું, ઊંડિયું વી ગયું છે ઘણું.
હોય ગયા નહીં, હવે ઉંમર થઈ ગઈ મારા બાની બિચારાને, કામ કરી કરીને આખી જિંદગી કામ જ કર્યું છે. ઉગાડ્યું પણ ઊંધિયું વી ગયું છે. ઓકે, ખૂબ ખૂબ આભાર. ઓકે, ફિરોજભાઈ પણ જોડાણા છે.
હમ.
તો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અને જો અમારા બા આજે આવ્યા છે, કાલના આવ્યા ખબર.
કાલ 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 વરસાદ ને ઓલેથી બસ નતું કાંઈ.
કાલે તો વરસાદને લીધે કોઈ ગરબીનું આયોજન થયું નહોતું અને આપણે આજે પાછા લાઈવ પર જોડાણા છે અને બધા મિત્રો લાઈવ પર કમેન્ટ કરતા રહે.
હા, આનંદ આનંદ.
જય સિયારામ ભાવનાબેન કે છે જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
તો આ રીતે અમે જો આજે ગરબી ચાલુ થઈ ગઈ છે અમારી સોસાયટીમાં અને અમે અહીંયા લાઈવ થયા છે કે ભાઈ આપણા યુટ્યુબ મિત્રો આજે વાતચીત કરી.
હા, માં દીકરો ઉતારી છે.
જય માતાજી કહે છે ભાવનાબેન.
જય માતાજી, જય માતા.
આ ભરૂચથી ભાવનાબેન જોડાણા, જય માતાજી, જય સિયારામ. ઘણું બધું બાને સાચવજો ભાઈ. ભાઈ ખૂબ ખૂબ આભાર. બાને સાચવીએ છીએ તો મારા બા જ મને કહેશે કે ભાઈ અમે સાચવીએ છીએ કે નહીં.
હા, વાહ, સાસવી છે, સાસવે છે બાપા.
હાંસવે હાંસવીએ તો સહી થાય એટલું કરીશ.
હા,
કામ ધંધા કરતા કરતા ટાઈમ મળે એટલે ચોક્કસ એનું સંભાળ લઈએ છીએ.
સાસવે છે દીકરા, હાસવે નહીં તો કોણ હાસવે?
અને ગામડે જ રહે છે મારા બા.
હા,
અને ક્યારેક ક્યારેક હું અઠવાડિયે એકાદી વાર કે પંદર દિવસે જાઉં છું, હાલચાલ પૂછું, ફોનમાં વાતચીત થાય છે.
આવે.
તો બાને સાચવવાનો એક લાવો મળ્યો છે ભાઈ.
હા,
લકુમભાઈ ઘનશ્યામભાઈને વાત કરીએ છીએ.
હા
તો આ એક મોકો કહેવાય, લાભ કહેવાય કે ગઢિયાને હાચવવાનો ભગવાને મને મોકો આપ્યો.
આપ્યો છે
બા તમારા ચરણોમાં પ્રણામ. અમીરભાઈ તમને પગે લાગે છે, આશીર્વાદ આપો.
પણ અરે મારા આશીર્વાદ ભગવાન માતાજી સુખી રાખે બાપા, અને તમને ધંધામાં લાભ દે.
હા, કયા ગામડે?
હા હા,
રાજકોટથી છે ભાઈ ઘનશ્યામભાઈ. અને કોકિલાબા વાઘેલા, જય માતાજી. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દર્શન ટ્રાવેલર્સ બ્લોકમાંથી જોડાના છે રવિભાઈ. બા અમે પણ એક દિવસ ગામડે આવશું હો. ઓલા ભાઈ આવ્યા હતા ને એ કહે રવિભાઈ,
હા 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 હા, આવજે ને.
તો ગામડે બધા મિત્રો આવશે.
હા, એટલે ભલે ને ભલે આવે.
તો આ રીતે મિત્રો જો આજે મારા બા આપણે લાઈવ સ્ટ્રીમમાં જોડાણા છે અને ઘણા બધા જૂના વિડીયો એને ગામડાને લગતા વિડીયો આપણે મૂકેલા ખબર, કીર્તનના છે, રસોઈના છે, હા
ઘણાય કીર્તન ના છે, રસોઈ ના છે, બધાય. કાલ પાછા પાતરાના ભજીયા કર્યા એ આવશે, એ આવશે.
એ મૂક્યા છે, એ આવશે.
હા, એ જોજો.
ગુજરાત ટ્રાવેલ્સ બ્લોગ વાળા રામ રામ અમીરભાઈને.
હા,
અને કોકિલાબેન જતા રહ્યા લાગે, જય માતાજી કહીને
જય માતાજી.
કોકિલાબા.
ઘણાય બાપા આમાં આવ્યા કા ભાઈ?
તો ત્રેવીસ મિત્રો લાઈવ છે.
હમ, ઘણાય.
આ રીતે બધા મિત્રો વાતચીત કરે બા, ઓનલાઈન હોય ને એટલે જોવે તમને
હા, કે આ બા આવા છે.
બા આવા છે વિડિયા.
આવા કઈ સાઠ એસી ઘરે તો નહીં વહી ગઈ હોય, એટલે થશે ને, એટલા થશે જ બાપા.
હા, એસી ની આસપાસ હશે
પેલા ભણવા જતા નતા, દાખલા કાંઈ હોય નહીં.
હોય ને.
ભણવા જતા હોય તો હોય દાખલા, તો કહેવાય કે આટલી સાલ થઈ, આટલા વર્ષ થયા.
હમ. દાદા શું કરે છે? દાદા ઊંઘી ગયા ભાઈ, સાડા આઠમાં તો ઊંઘી ગયા, વાળું કરીને તરત એ ઊંઘી જાય.
દાદા ના, હા,
બા અત્યારે જાગે છે,
બા જાગે. હા, બા જાગે છે.
બા જાગે, દાદા તો ઊંઘી જાય, ખાઈ પીને તરત જ ઊંઘે.
એ કોણ બોલાવે છે દાદાનું?
એ ઓલા અમીરભાઈ હમણાં ન પગે લાગુ એમ કીધું, એ અમીરભાઈ છે.
ઠેક સમજા. હા હા,
બાની રસોઈ ખૂબ જ પ્રખ્યાત છે. ઓલા રવિભાઈ કહે છે બાની રસોઈ ખૂબ જ ફેમસ છે, પ્રખ્યાત છે.
પણ હા, એ નતા કેતા દેવરાજભાઈ પણ કે રોટલા આમ ખાવ ઉડલા જેવા કે.
હે, ગાભા ઉડલા જેવા તે.
તો આ ઈ બહુ કે મને કે એવા શીખવાડજો ને કે મેં તમને ન આવડે.
હે હે હા, તો એને શોખ છે એવો રાંધવાનો કે રોટલા.
હા, તો કે તમે કેમ વાળો? મેં કીધું આમ વાળો, આમ વાળો, અને પછી આમ વાળો, આમ તે છોકરો ઉગાડવું છે.
હમ હમ
વાહ માં મેં મા દીકરો બે બોલીએ છીએ. હો વિરાજ, ઓલા વિરાજ હું સાગરિયા. હા,
હાલો ભાઈ, થોડાક કામમાં વ્યા જતા. નેહાબેન ડા જય માતાજી બેનને.
જય માતાજી, જય
બેન આવી ગયા છે પાછા, કાલે હતા એ જે લાગે છે કદાચ.
નીતાબેન.
નીતાબેન હવે એ લગભગ સુરતથી છે કે કચ્છથી છે. તો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો એટલે હું કીધા હવે નિશાળે જવાનું.
વહેલું ઉઠવાનું છે, ઉઠાડશે વહેલું.
લાઈક ડન, ખૂબ ખૂબ આભાર નીતાબેનને લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર.
એ તું વિયો આમ એવું નહીં, પાણી પીવા પછી મારે ચેનલમાં તકલીફ પડે છે.
પાણી પીવે છે. હા,
કાલે ફડાક્યો ફોડે ને આમાં તકલીફ કરી હતી.
ક્યાં પડ્યું તો
અરે આમાં મીડિયામાં.
છે.
તો ખૂબ ખૂબ આભાર. હા ઓ ભાઈ રવિભાઈ
આવો ભાઈ રવિભાઈ, બા આવ્યા છે ભાઈ ને ઘરે રાજકોટ.
છેલ્લું કીધું. હા, બાને જોઈને મને મારા બા યાદ આવે છે, રવિભાઈ કહે છે. યાદ તો આવે ને કે ભાઈ અમારા બા આવી રીતે. કેમ છો બા, મજામાં? તમને કહેશે નીતાબેન.
મજામ મજામ બાપા, નીતાબેન મજામ સિંહ.
તમે વાંચો આમાં કઈ આવે હે?
મને બાપા વાંચતા ભણી તો ન.
જય માતાજી.
જય માતાજી,
ટોટલ વિડીયો વાળા કહેશે કે જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો અત્યારે જે મિત્રો આવે લાઈવ એ બધા મિત્રો વિનંતી કે કમેન્ટ તો કરે જ છે, લાઈક પણ કરતા રહે, જેથી કરીને એમને થોડું.
કમેન્ટ કરતા રહે, લાઈક કરતા રહ્યો, મજા બહુ આવે અમને હો.
ગુજરાત ટ્રાવેલ બ્લોગ, કેમ છો બા બેટા? ઓલા ભયુભાઈને કહે, ભયુભાઈને હવે ઊંઘાડી દેવા છે, કારણ કે હવે સ્કૂલ હોય છે, એટલે આમથી આમ જાય ઊંઘી જવાય હવે.
હા ઊંઘી જા, જે કામ જાય.
તો આમ આવજા આવજા કરવા યુટ્યુબ તને જોઈને બહુ તકલીફ કરાવે છે ભાઈ. ભાઈ અમારા ભયુભાઈ લીધે અમારે તકલીફ ચેનલમાં આવે છે, તું જતો રહે આમ.
આમ મારો દીકરો
કારણ કે કાલે પણ તકલીફ આવી ગઈ હતી, એનો એક વિડીયો ભૂલથી ચડી ગયો હતો, તો યુટ્યુબનો તકલીફ આવી ગઈ હતી. જાઓ હુઈ જા, હુઈ જા. કેમ છો બેટા, મજામાં? મજામાં. તો બધા મિત્રો જે લાઈવ આવે છે મિત્રો ક્યાંથી જોડાણા છે એ પણ કહેતા રહે, જેથી કરીને મારા બાને થોડી મજા આવી જાય કે ભાઈ મારા બાને ક્યાં ક્યાં સુધી જોઈ રહ્યા છે.
મજા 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 ખરે.
સુરતથી જોઈ રહ્યા, ભરૂચથી જોઈ રહ્યા છે, ગોંડલથી જોઈ રહ્યા, રાજકોટથી જોઈ રહ્યા.
હા, મજા મજા આવે છે બાપા. તમને મજા આવે છે ને?
હમ કેમ છો બા?
હા હા, મને મજા આવે ખરી ખરી હો.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો આજે થોડું મોડું થઈ ગયું છે લાઈવ કરતા, એટલે બધા ગરબા જોવા વી ગયા હોય.
હમ વાર લાગી, વાર લાગી ગઈ.
તમને પણ મજા આવે છે ને?
હો,
હું રસોઈ રાંધું છું અને કીર્તન ગાઉં છું, એટલે તમને મજા આવે ને ખરેખર?
યુટ્યુબની મોટી વોર્નિંગ આવી ગઈ હતી હો. હા ભાઈ રવિભાઈ, ખૂબ જ ખતરનાક વોર્નિંગ આવી ગઈ હતી, એ આજે રવિભાઈને બતાવી.
હા.
હા, એટલે છોકરાને લાઈવ કે વિડીયોમાં લાતે પહેલાં થોડું ધ્યાન રાખવું મિત્રો.
હમ. એને બા હોત છે નથી કેતા, રોજ તમને જોવે છે મારા બા.
હા હા, એ વિડીયોમાં જોતા હોય.
હા, હા, કઈ જોતા હોય તો મજા મજા આવી ગઈ હો ભાઈ, ખરેખરની મજા. જય સિયારામ, જય સિયારામ.
મજા મજા.
મજા પડી ગઈ છે આજ તો મા દીકરા બે ને, સમજ્યા? હવે બસ ને ભાઈ, તો જશે હવે.
હજી તો શું, હવે તો અમારે કોણ મિત્રો કોઈ નવા આજે જોડાણા નથી.
કોણ કાલના ઓલામાં કોઈ આવ્યા હોય, આવ્યા?
જોઈએ છે કાલના અત્યારે ન બતાવે, અત્યારે જ લાઈવમાં હોય એ જ.
હમ.
બા અમારા ઘરે આવજો ઓ ભાઈ, રવિભાઈ કહેશે અમારા ઘરે આવજો.
હા
ટોટલ વિડીયો આય. હવે લગભગ એ હવે તો એક જે કેટલા દિવસ રોકાવાના છે એ તો હવે નક્કી નહીં, સવારે ખબર પડે.
રવિભાઈ, હા હા,
એ કહેશે કે જતું રહેવું છે તો તરત જ મૂકવા જવાના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે નીતાબેન કહેશે.
રાધે કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે.
તો એનું કાંઈ નક્કી ન હોય, આવવાનું નક્કી હોય પણ જવાનું નક્કી ન હોય.
નક્કી ન હોય એ વાત સાચી.
એ ગમે ત્યારે કહે કે ભાઈ હાલો હવે અમારા ઘરે મૂકી જાઓ, એટલે પછી મૂકવા જવાના.
હાલો એટલે હા હા, તોય અમને આ બંગલામાં ગમતું નથી, અમારી ઝૂંપડીમાં અમને ગમે.
ઝૂંપડીમાં ગમે.
હા હા, સવરીબાઈની ઝૂંપડી ઘોડે.
સપરીબાઈ.
સવરીબાઈ કેટલા વરસ રહી? ચૌદ વરસ.
હમ.
તોય ઝૂંપડી મેકી નથી. અમારે અહીંયા જોવો છોકરાને કાંઈ અમારે ખામી નથી, તોય અહીં ગમતું નથી, તોય અમને ઝૂંપડી સાંભળે. ચાલો હવે આવવું પડે પછી.
હા બા, બહુ સરસ કીર્તન ગાવ છો બા, સરસ કીર્તન ગાવ છો એમ અમીરભાઈ કહે છે.
હમ.
એટલે આ રીતે મિત્રો ગઢિયાને ગામડું જ ગમે, ગામડાની વાડી, ગામડાના મકાન ગમે એવા જૂના હોય તો એ જ ગમે.
તોય ગમે.
સિટીમાં એને અહીં થોડુંક બંધિયાર લાગે, ખુલ્લી જગ્યા ન મળે એટલે મજા ન આવે.
હા હા,
પણ જે મળવા આવવાનો જે મોહ હોય છોકરાને મળવાનો એટલો તો બે દિવસ પૂરતું માંડ ગમે,
ના કણે તો બસ.
બાકી તો તરત જ કહેશે હવે હાલો હવે.
હાલો, તરત જ કહીશે હાલો હવે. દાદા એમ કે હાલો લાલા, હવે બે દી રહી ગયા બસ. ત્યાર કહીશ મેં લુગડા નથી આણ્યા.
લુગડા નથી હા.
હા, પાકા છે એમ તો દાદા.
એ તો
હા હા, મસ્તીનું બની ગયું બધું, આવી ગયું ને બધું.
એ તો ચાલુ જ આવી ગયું તો એમાં તો આવે એક ધારો આ લાઈવમાં એમ જય રણછોડ રાય, જય દ્વારકાધીશ.
હે દ્વારકાધીશ.
નીતાબેન ને વિનંતી કે તેઓ ક્યાંથી જોડાણા ખબર નથી, કાલે વાત થઈ હતી, કદાચ સુરત છે કે કચ્છથી જોડાણા છે, તો અમને જણાવવા વિનંતી.
હમ હમ
જય માં મોગલમાં.
જય મામા મંગલમાં. જય શ્રી કૃષ્ણ. ગીતાબેન, નીતાબેન, નીતા નીતાબેન નીતાબેન જય શ્રી કૃષ્ણ હો.
નીતાબેન છે, ગીતાબેન નહીં.
ક્યારેક ક્યારેક મોકલાવજો. જય શ્રી કૃષ્ણ.
હા, મારા બા પણ રાજકોટમાં નાના ભાઈના ઘરે આયા છે.
હા
શું વાત છે ભાઈ, ખૂબ જ સરસ કહેવાય ભાઈ. રાજકોટમાં નાના ભાઈને ત્યાં આવ્યા છે રવિવાર, અમીરભાઈના બા.
હા,
તો મિત્રો લાઈક કરતા રહ્યો
લાઈક કરતા રહ્યો મિત્રો,
અને સબસ્ક્રાઇબ કરતા રહ્યો.
સબસ્ક્રાઈબ કરતા રહ્યો. હા,
સબસ્ક્રાઇબ બોલો તો સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
સબસ્ક્રાઇબ એટલે શું કહેવાય? એટલે આપણા સભ્ય બનતા રહે એમ.
હે
હા, આપણી ચેનલમાં એ સબસ્ક્રાઇબ કરે ને એટલે આપણે સભ્ય બની જાય, અને પછી આપણે જે પણ વિડીયા બનાવીને મૂક્યું ને એટલે એને પહેલા દેખાય, એ રીતે સબસ્ક્રાઇબ એને કહેવાય.
સભ્ય બન, હા, સભ્ય બની જાય, સમજાય.
અને કોમેન્ટ કરતા રહ્યો એટલે
કોમેન્ટ કરતા રહ્યો એટલે હું એ ઠકા કમેન્ટ કમેન્ટ કરતા રહ્યો, કમેન્ટ કરતા રહ્યો.
એ આ લખે છે એ કોમેન્ટ કહેવાય, આ લખેલું એ કોમેન્ટ અંગ્રેજીનું છે આ બધું.
હાલો, હા હા, હવે બધા આવી ગયા.
હાલો હવે આ પૂરું કરશું બા. હવે આપણે ગરબી જોવા જઈએ પાછો
ગરબી તો આપણે માથે પાછળ નહીં જવું.
અગાશી પર જઈને.
હમ ખરેખરનું ના દેખાય મોત ગતિ.
ભરતભાઈ ચૌહાણ નવા ભાઈ આવ્યા છે, તો સ્વાગત છે ભરતભાઈ અમારી ચેનલ લાઈવમાં, ખૂબ ખૂબ આભાર.
હા, ભરતભાઈ સોગા છે.
જય માતાજી ભાઈને.
જય માતાજી, જય માતાજી. મારા ભાઈ ધોળું પાપણું થઈ ગયું હો.
ધડ પાપણ તો હવે ઉંમર.
હા જો ને, અને અહીંયા ખાડા પડી ગયા, જોતો ખરો ભાઈ. હવે ગટપણ આવ્યું ઢોકળું, હવે ગટપણ ઢોકળું આવ્યું.
હાલો તો હવે બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, જય સિયારામ.
અને આજે થોડું જલ્દી આપણે લાઈવ બંધ કરીએ છીએ, કારણ કે મારા બા હવે ગરબી જોવા જાય છે માતાજીની.
હમ હમ હમ
નોરતાના લગભગ બે દિવસ જ હવે રહ્યા છે, કાબા આજ આઠમને નોંધ બે દિવસ રહ્યા છે.
બસ આ કાલ બસ પૂરું.
તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતાજી બધા મિત્રો, જય સિયારામ.
મારું ગામ ગારિયાધાર છે, તો અમારું ભાઈ અમે રાજકોટથી લાઈવ જોડાણા છીએ. ભરતભાઈ ચૌહાણને ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય જય સિયારામ, જય માતાજી.
હાલો
હા, પૂરું.
હાલો પૂરું.